ઇન ફ્યુચર આપણે જે gta 6 launch થશે, આ 2026માં જ લોન્ચ થવાની છે. મેં મારી જિંદગીમાં પહેલી વાર આવડું મોટું સ્ટેન્ડ જોયું. ગેલેક્સીમાંથી ઉડતું ઉડતું આવે છે. રેડી? એમાંય વાઇબ્રેશન થાય છે. હવે next. Hello guys, welcome to my channel. કેમ છો બધા? તો આજે આપણે એક વસ્તુનું unboxing કરવાના છીએ. એ વસ્તુ એવી છે કે બધા યંગર જનરેશનનું એક ડ્રીમ હોય છે, બધા બોયઝનું એક ડ્રીમ હોય છે. એ જો કે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે, તોય ત્યાં આજે આપણે એક આમ લિજન્ડરી વસ્તુનું આપણે unboxing કરવાના છીએ. તો તમને જલ્દીથી બતાવી દઉં એ વસ્તુ શું છે. આ છે એ વસ્તુ, યા, Sony PS5. તો ફાઇનલી આપણે ઘણા ટાઈમથી વેઇટ કરતા હતા, આપણે PS5માં ગેમ રમીએ ગેમ રમીએ, ફોનમાં તો બહુ રમી, પણ હવે PS5નો આપણે અનુભવ લેશું. 4K 120 HDR. Yes, ચાલો જલ્દીથી ફટાફટ આપણે unboxing કરી લઈએ. જો કે લેવા ગયા ત્યારે unboxing તો કર્યું હતું જ તે ચેક કરવા, પણ આ તમારી માટે સ્પેશિયલી અલગથી. આની સાથે એક બે ગેમ આવે છે, ફોર્ટનાઇટ કરીને. પડી ન જાય, કોકના બે પેલા સાઈડમાં મૂકી દઈએ. ઓલા ગાઈસ, આપણે મર્સિડીઝ ઓલી એડ નથી જોતા, મર્સિડીઝ એની જેમ PS5. Sorry,
આ શું છે ભાવેશભાઈ? આ જે છે?
આ છે, મને ખબર નહોતી પણ આવડું આ છે સ્ટેન્ડ. મેં મારી જિંદગીમાં પહેલી વાર આવડું મોટું સ્ટેન્ડ જોયું. ચાલો એને ઘડીક સાઈડમાં મૂકીએ. અને આપને મળે છે HDMI to HDMI cable, પછી છે પાવર એડેપ્ટર, પાવર કેબલ, અને પછી છે કંટ્રોલર. કંટ્રોલરની અલગ જ ફિલિંગ છે ગાઈસ. આમાં છે ને, આમાં ઇનબિલ્ડ વાઇબ્રેશન મોટર આવે છે, પછી લાઇટ આવે ને, લાઇટિંગ સિસ્ટમ આવે, અને જેમ તમે 4D vibration આવે, ફોર વ્હીલ આમથી આમ જાય તો હું કરીને આમ અંદર ફીલ થાય તમારે, અને સ્પીકર આવે છે. બહુ ગજબ અનુભવ છે આનો. ચાલો એને ઘડીક સાઈડમાં મૂકીએ આપણે. આ છે C2C cable. હવે મેઇન વસ્તુ આવશે.
આ જ્ઞાનની વાતો છે, પછી આપણે ક્યારેક બેસીને સંભળાવીશ તમને. ખોખાને મૂકી દઈએ સાઈડમાં. યસ, સંભાળીને. ઓ my God! અને આ નિશાન તમને ખબર છે ને, squid game, tin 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 tin, એના છે. યસ, PS5. PS5 આને ઘડીક સાઈડમાં મૂકીએ. જો હવે અહીંયા છે ને HDMI port આપેલો છે, લેન કેબલ, લેન પોર્ટ આપ્યો છે, આ USB, બે USB port આપેલા છે, પાવર એડેપ્ટરનો સ્લોટ છે અને આ સાઈડ છે બે C type અને પાવર ઓન ઓફનું. કાફી સ્લિમ છે અને કોમ્પેક્ટ સાઇઝ છે. પહેલાં મોટી સાઇઝના આવતા હતા, ના કોમ્પેક્ટ સાઇઝનું. અને આ ડિજિટલ PS5 છે. બે આવે ને આપણે, ડિસ્ક એડિશન આવે, ડિજિટલ એડિશન. આપણે ડિજિટલ એડિશન લીધું છે. આવી રીતે મૂકવાનું ને આવડી મોટી સ્ક્રીન હોય, PS5 હોય, આવું સારું કંટ્રોલર હોય, એટલે જિંદગી મસ્ત જન્નત થઈ જાય. હવે આપણે આને ચાલુ કરીને તમને બતાવીશ. બીજું કંઈ બોક્સમાં રહી નથી જતું ને, જોઈ લો. એક આ બ્લેન્ક ચેકબુક આપી છે અને પછી છે 1 યર વોરંટી કાર્ડ. જો આને કાંઈ પણ થાય એક વર્ષમાં તો no repairing, only piece to piece replace. કાંઈ ટેન્શન નહીં, નવું પીસ આપી દે. Sony ની એ એક ખાસિયત છે, બરોબર છે? તો આપણે આને સેટઅપ જલ્દીથી સેટઅપ કરી લઈએ, પછી ફટાફટ તમને બતાવું, બરોબર? ચાલો ફટાફટ આપણે એને સેટઅપ કરી લઈએ. ચલો, સેટઅપ થઈ ગયું બધું. હવે આ જે HDMI cable છે ને મારા હાથમાં છે, 2.1 જનરેશનનો છે. જે 8K resolution હોય ને તો 8K transfer થઈ જાય ડેટા ફટાફટ. અને આપણી પાસે જે હોય ને એ બધા સાદા હોય, 2.0 વાળા હોય. આ ફૂલ, શું કહેવાય, ફૂલ કેપેસિટીવાળો કેબલ છે. ટૂંકમાં કાંઈ 8K હોય, 4K, ultra HD હોય, બધું ટ્રાન્સફર થઈ જાય ફટાફટ. 55 ઇંચનું ટીવી છે આપણી પાસે અને એમાં આપણે રમશું, કેવી મજા આવશે. ચાલો, આ જે સ્ટેન્ડ મેં તમને કીધું ને, દુનિયામાં નાના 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 સ્ટેન્ડ, એટલે સાઈડમાં આવે. આવી રીતે કંઈક લગાડવાના, આપણને ખબર ન હોય, એટલે ઊંચું રહે થોડુંક, એટલે હવાનું સર્ક્યુલેશન થતું રહે અને થોડુંક ઠંડુ ઠંડુ રહે.
તો આ C2C cable છે એ આપણે આ રિમોટને કનેક્ટ કરવા માટે છે અને HDMI cable છે એ આપણે ટીવીમાં જશે ડિસ્પ્લે આઉટપુટ માટે. બસ, હવે પકાવી દેવાનું. ટાઈટ બાઈટ થાય કે? ચલો, વાહ! ઓલો મર્સિડીઝમાં ઇન્ટિરિયરમાં કેમ ડિઝાઇન થતી હોય એમ થાય છે. ટીન ટીન, ચાલુ થયું છે ભાઈ ધીમે ધીમે. વાવ, ઓ, જો કંટ્રોલરમાં લાઇટ થાય છે અને વાઇબ્રેશન પણ આવે છે. હેપ્ટિક ફીડબેક બહુ સારો છે. થોડું પાછું. સ્ક્વિડ ગેમનો લોગો આવી ગયો, PS5નો લોગો આવી ગયો. વાવ, વાઇબ્રેશન. તમને અડાડી રાખું, કંઈ અવાજ આવતો હોય તો. અત્યારે નહીં આવે. ચાલો, આવશે. 4D vibration આમાં અત્યારે ચાલુ છે. તમને ફીલ થાય કે નહીં તમે જોઈ લો. હવે આમાં બોલતા જાય એવી રીતે આપણે સેટઅપ કરતા જઈશું. કંટ્રોલરનો લોગો આવી ગયો. જો, અત્યારે આ બટન દબાવ્યું ને એટલે આ સાઈડની વાઇબ્રેશન થવા માંડ્યું. હવે આ સાઈડનું થવા માંડ્યું. આપણે નેક્સ્ટ દબાવશું. હવે આ ટચ પેનલ છે, એટલી ટચિંગ એરિયા. જો, રેડી, એમાંય વાઇબ્રેશન થાય છે. હવે નેક્સ્ટ. હવે આ માઇક છે. ગેલેક્સીમાંથી ઉડતું ઉડતું આવે છે. વાવ, ફિલિંગ ઓસમ.
ચાલો, હવે એ ગેમ કરતા જઈશું, શીખવાડે છે આપણને. જો કે આપણો પહેલો જ અનુભવ છે આ વસ્તુનો. ઓલું ઉડવાનું છે ને કે
X.
X, okay. વાવ, જબરદસ્ત. એક તોડી નાખ્યો, બીજો તોડવાનો છે. વાહ, આની ફિલિંગ જ ગજબ છે એમ. ચાલો, આને તોડી નાખ.
નહીં.
ચાલો, આ સોરી સોરી. આમાં સ્મોલ સ્પીકર છે, આમાં અવાજ આવે છે. ઓ, ઠંડી ઠંડી હવા આવવા મળી પંખાની. તો કેવું લાગ્યું તમને? મજા આવી? તો હવે આપણે એમાં થોડું અમુક એક બે ચાર ગેમો ફ્રી આવી છે, ફોર્ટનાઇટની એ બધી. અને ઇન ફ્યુચર આપણે જે GTA 6 launch થશે, આ 2026માં જ લોન્ચ થવાની છે, તો એની એ ગેમ પણ આપણે રમશું અને જ્યારે રમશું ત્યારે એનો વિડીયો બનાવશું. અને ફિલહાલ GTA 5 ને એવું બધું રમશું આપણે. અને એવું લાગે તો અમુક એક બે વિડીયો બનાવીને તમને દેખાડીશ કે કેવો મારો review છે. એટલે આફ્ટર 15 એક 20 દિવસ વાપરીને review નો વિડીયો એક બનાવશું, ટાઈમ રહેતો, બરોબર. અને બસ આ વિડીયોમાં આટલું જ તે. ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. હવે થોડુંક ચીલ કરીએ આપણે.